નમસ્તે, અમે શ્રી લાઠીદડ કેન્દ્રવતી પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસમાં હું ચડોતરા પ્રિયા આપ સૌનું સ્વાગત કરીએ છીએ.
અને હું ઘડેલિયા કૃપિતા આવો બનાવીએ.
એ સ્વચ્છ ભારત વિભાગ એક, ખોરાક, આરોગ્ય અને સ્વચ્છતા.
આપણી કૃતિનું નામ શું છે પ્રિયાબેન?
આપણી કૃતિનું નામ કચરો વીણવાનું સાધન. આ સાધન બનાવવા કઈ કઈ સામગ્રીની જરૂર પડે છે કૃપિતાબેન?
આ સાધન બનાવવા માટે લોખંડની પાઇપ, સાયકલની બ્રેકના સાધનો જેમ કે brake lever, brake wire, brake liner અને ચુંબક. આ સાધનનો વૈજ્ઞાનિક સિદ્ધાંત શું છે પ્રિયાબેન?
આ સાધન ઉચ્ચાલનના સિદ્ધાંત પર કાર્ય કરે છે. સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
આ સાધન કેવી રીતે બનાવવામાં આવે છે પ્રિયાબેન?
આ સાધન બનાવવા માટે લોખંડની પાઇપના છેડાથી લગભગ દૂર એક ઇંચ જેટલો હોલ પાડો, ત્યાં સાયકલમાં વપરાતી બ્રેકના લાઇનરને બોલ્ટ વડે ફિટ કરો અને બીજા છેડે બ્રેક લીવરને ફિટ કરો. હવે બંનેને બ્રેક વાયર વડે જોઈન્ટ કરી દો. હવે તમે બ્રેક લીવર દબાવશો તો બ્રેક લાઇનર ભેગા થશે, જેથી આ બે લાઇનર વચ્ચે કચરો કે વસ્તુ પકડી શકાશે. અને લાઇનરના રબર પર બહારની બાજુએ ચુંબક ફિટ કરવાથી લોખંડયુક્ત અશુદ્ધિઓ એકઠી કરી શકાશે. હવે અમે તમને જણાવીશું આ સાધનના ફાયદાઓ.
પેલું, કચરાને હાથ બગાડ્યા વગર એકઠો કરી શકાય છે.
બીજું, ગટરમાં રહેલ પ્લાસ્ટિકના કચરાને હાથ બગાડ્યા વગર એકઠો કરી શકાય છે.
ત્રીજું, જમીન પર છૂટો છવાયો કચરો સરળતાથી અને ઝડપથી એકઠો કરી શકાય છે.
ચોથું, કચરો વીણતી વખતે જીવજંતુઓથી રક્ષણ મેળવી શકાય છે.
પાંચમું, આ સાધન કિંમતની દ્રષ્ટિએ સસ્તું છે અને વેસ્ટમાંથી બેસ્ટ સાધન છે.
સાંભળો અમારા સૌની અરજ, સ્વચ્છતા છે સહિયારી ફરજ. અસ્તુ.